પહેલા Vadodara માં ભાજપે પક્ષ જોડો અભિયાન શરૂ કર્યું. Vadodara માં મોટી સંખ્યામાં તબીબો આ ભાજપમાં જોડાયા છે. ભાજપના મેડિકલ સેલે ખાસ આયોજન કર્યું હતું, જેમાં 200થી વધારે તબીબો ભાજપમાં જોડાયા હોવાનું સામે આવ્યું. શહેર ભાજપ પ્રમુખે તબીબોને પક્ષમાં આવકાર્યા છે. કાર્યક્રમમાં ડોક્ટર શીતલ મિસ્ત્રી, ડોક્ટર હિતેન્દ્ર પટેલ હાજર રહ્યા, તો IMAના પ્રમુખ ડોક્ટર મિતેશ શાહે પણ હાજરી આપી.
આજે ભારતીય જનતા પાર્ટી મેડિકલ સેલ દ્વારા Vadodara ખાતે IMA house ખાતે પક્ષ જોડો અભિયાન એટલે ભારતીય જનતા પાર્ટી જોડો અભિયાનની શુભારંભ કરવામાં આવ્યો હતો. આજે 200થી પણ વધારે તબીબ મિત્રો ભારતીય જનતા પાર્ટીમાં જોઈન થયા છે. દરેક પેથીના લોકો આજે આજના કાર્યક્રમમાં ઉપસ્થિત છે. એલોપેથીમાંથી કાર્ડિયોલોજીસ્ટ છે કે સુપર સ્પેશિયાલિટી સર્વિસીસના ડૉક્ટર છે, સ્પેશિયાલિટી સર્વિસીસના ડૉક્ટર છે, ડેન્ટલ સર્જન્સ છે, ફિઝિયોથેરાપિસ્ટ છે, હોમિયોપેથિકના ડૉક્ટર્સ છે. તમામ ડૉક્ટર્સના પેથી આજે 200થી પણ વધારે ડૉક્ટર્સ આજે ભારતીય જનતા પાર્ટીમાં ઉપસ્થિત રહ્યા છે.
Vadodara ના અમારા કાર્યક્રમના સંયોજક પ્રશાંતભાઈ પટેલ અને અશોકભાઈ ચૌધરી એમના માર્ગદર્શનથી Vadodara શહેરમાં 200થી વધારે તબીબો આજે ભારતીય જનતા પાર્ટીની વિચારધારામાં જોડાઈ રહ્યા છે. ગુજરાતના ડોક્ટર સેલના મધ્ય ગુજરાતના કન્વીનર તરીકેની જવાબદારીમાં છે એવા ડૉક્ટર મિતેશભાઈ શાહ અને તેમની સમગ્ર ટીમ એમના માર્ગદર્શનથી, એમની મહેનતથી, એમના પ્રયત્નોથી અલગ અલગ પથીમાં તબીબીમાં અભ્યાસ કરતા અથવા તો તબીબ થઈ ગયેલા લોકો એ આજે આ કાર્યક્રમમાં જોડાયેલા છે અને મિતેશભાઈ શાહ અને એમની સમગ્ર ટીમ એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજનો આ કાર્યક્રમ એ માત્ર તબીબો પૂરતો મર્યાદિત હતો. આવનારી 29મી તારીખે Vadodara શહેરના 1000 કરતાં પણ વધારે શિક્ષકો, ખાસ કરીને પહેલા ધોરણથી 12મા ધોરણમાં વિદ્યાર્થીઓનો અભ્યાસ કરાવતા એટલે કે પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના શિક્ષકો એ પાર્ટીમાં જોડાવાના છે. ત્રીજી તારીખે Vadodara શહેરની 3000થી વધારે ફાર્મસીની શોપ એટલે કે જે મેડિકલ સ્ટોર છે એ મેડિકલ સ્ટોરના ફાર્મસિસ્ટ અને સંચાલકો એ ત્રીજી તારીખે બપોરે 4 વાગે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે અને આવનારા સમયમાં તબીબોની સાથે સાથે વકીલોને પણ, આર્કિટેક્ટ અને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટને પણ, આવા અલગ અલગ પ્રોફેશનના લોકોને જોડી અને ભારતીય જનતા પાર્ટીની વિચારધારા લોકો સુધી પહોંચે તેનો પ્રયત્ન થઈ રહ્યો છે.